અડાજણ પોલીસે ફરજમાં રુકાવટ અને મારામારીની ફરિયાદ નોંધી હતી જેથી અડાજણ પોલીસ દ્વારા બે દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં મારામારી કરનાર બે મહિલા

એક્ટિવા ચલાવતા તને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન બરોબર ચલાવ તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે એ મુજબનો ગુનો બનેલો છે એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે ને આરોપીને અટક કરવામાં આવે છે એમાં ત્રણ આરોપી પકડાયા છે બે બહેનો છે ને એક પુરુષ છે